નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની એક કંપની વિશે વાત કરવાના છે, જેમાં કંપનીની અંદર બીજી 3 કંપનીઓ મર્જ થવા જઈ રહી છે અને આને મંજૂરી પણ મળી ગઈ છે. તો આ કઈ કઈ કંપનીઓ ટાટા ગ્રુપની કંપનીમાં મર્જ થવાની છે એના વિશે આપણે માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ ટાટા ગ્રુપની કંપની ટાટા કન્ઝ્યુમરે જાણકારી આપી છે કે એનસીએલટી કલકત્તા બેન્ચે તેની 3 સબસિડરીમાં કંપનીને મર્જરની મંજૂરી આપી દીધી છે. એટલે કે કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં જાણકારી આપી કે ન્યુરિસિસ્કો beverages limited, Tata smart foods limited અને ટાટા કન્ઝ્યુમર સોલફુલ કંપનીમાં મર્જરની મંજૂરી આપી દેવામાં આવી છે. એટલે કે આ 3 કંપનીઓ ટાટા કન્ઝ્યુમરમાં મર્જર થવાની મંજૂરી મળી ગઈ છે. શુક્રવારે ટાટા કન્ઝ્યુમરના શેર 0.50%ના ઘટાડા સાથે 1187 રૂપિયા 45 પૈસા ઉપર બંધ થયા. 52 વીક હાઈ 1269 રૂપિયા છે અને એક વર્ષમાં 48%, 38%નો વધારો જોવા મળ્યો છે આપણને શેરમાં. પછી વાત કરીએ કે માર્ચ ક્વાર્ટરમાં કંપનીનો નફો ગયા વર્ષમાં 345.6 કરોડના મુકાબલે 267.7 કરોડ રૂપિયા ઉપર આવી ગયો. વાર્ષિક આધાર પર 22.5%નો ઘટાડો આવ્યો છે. કંપનીની આવક ગયા વર્ષના મુકાબલે 8.5%ના વધારા સાથે 3926.9 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગઈ, જે એક વર્ષ પહેલા 3618.7 કરોડ રૂપિયાના સ્તર પર હતી. એબિટા વાર્ષિક આધાર પર 23% વધીને 629.6 કરોડ રૂપિયા રહ્યો છે, જ્યારે માર્જિન 16% પર છે. એક વર્ષ પહેલા 14.1%ના સ્તર પર રહ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા કન્ઝ્યુમરના શેર વિશે, જેમાં બીજી 3 કંપની ટાટાની જ મર્જર થવા જઈ રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.